જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક નંબર ત્રણ પોઈન્ટ વીસ. કર્મણા એવ હિ સંસિદ્ધિમ આસ્થિતાઃ જનકાદયઃ લોકસંગ્રહમ એવમ અપી સંપશ્યન કર્તુમ અર્હસી. અહીંયા એક લોકસંગ્રહ શબ્દ આવે છે જે આપણે સમજવાનો છે, એનો અર્થાર્થ સમજીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જનક વગેરે જ્ઞાનીજનો પણ આસક્તિ વિનાના કર્મનું આચરણ કરીને પરમ સિદ્ધિને પામ્યા હતા. તેથી લોકસંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે, અર્થાત તારા માટે કર્મ કરવું એ ઉચિત છે. અહીંયા જનક રાજાનું ભગવાન દ્રષ્ટાંત આપે છે અને કર્મ કરવાની પ્રેરણા આપે છે. અહીંયા આપણા માટે સમજવા જેવું છે કે મહાન લોકો કર્મ નથી છોડતા, તેઓ કર્મ દ્વારા ઉદાહરણરૂપ બની જાય છે. જનક રાજા આત્મજ્ઞાની હતા, એને રાજકાર્ય છોડ્યું નથી, પણ લોક સંગ્રહ માટે, સમાજના સંતુલન માટે અને લોકોને સાચો માર્ગ બતાવવા માટે તું જે કરીશ એ જ લોકો શીખશે, એ એ ભાવ સાથે જનક રાજાએ કામ કર્યું. Leadership એટલે ભાગવું નહીં, Leadership એટલે જવાબદારી લઈને આગળ વધવું. કોઈ પણ નિર્ણય લેતા આપણે આપણી જાતને પૂછવું જોઈએ કે જો બધા લોકો મારું મારી જેમ વિચારશે, મારી જેમ કામ કરશે તો આ દુનિયા કેવી હશે? એટલે બીજાઓ માટે હું એક્ઝામ્પલ રૂપ કેમ બનું એ મારે જોવાનું છે. આજે ઘણા બધા લોકો એમ કહે છે કે મારે શાંતિ જોઈએ છે, મારે દુનિયા સાથે શું, પણ શ્રીમદ ભગવદ્ ગીતા કહે છે કે સાચી શાંતિ જવાબદારીથી ભાગીને નહીં આવે, પણ જવાબદારીમાં ભાગ લઈને આવશે. આવો પોતાના જીવનને કર્મ દ્વારા સમાજ ઉપયોગી બનાવીએ. તો આજનું મારું લર્નિંગ છે, સમાજ ઉપયોગી ઉત્પાદન કાર્ય કેમ કરવું. Thank you.